ઉચ્છલ તાલુકાના મીરકોટ ગામ પાસેથી ગેરકાયદેસર સ્ફોટક પદાર્થ સાથે ઈસમોને ઝડપી પાડતી તાપી SOG. KG Limbachiya police inspector SOG શાખાનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police sub inspector DR Prajapati, SOG શાખા તાપી તથા રાજેન્દ્ર યાદવરાવ, શરદભાઈ સુજીભાઈ, હિરેનભાઈ ચિમનભાઈ તથા વિપુલભાઈ રમણભાઈ નાઓ ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં બેસી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અનાર્મ હેડ કોન્સ્ટેબલ શરદભાઈ સુજીભાઈ તથા વિપુલભાઈ રમણભાઈ નાઓને સંયુક્ત ખાનગી બાતમી હકીકત મળેલ કે મોજે મીરકોટ ગામની સીમમાં આવેલ મીરકોટ ગામ અને વીર વછરાજ હોટલની વચ્ચે આવેલ ખાડીકોતરમાં કેટલાક ઇસમો લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે જિલેટિનનું બ્લાસ્ટિંગ કરી માછલી પકડવા માટે આવેલ છે. તેવી બાતમી હકીકતના આધારે સદર જગ્યા રેડ કરી પાઉલ ફિલિપ ગાવિત રહે લકરકોટ, જિગ્નેશ ચંદુભાઈ ગાવિત રહે લક્કડકોટ, શૈલેષ બારકિયાભાઈ ગામિત રહે પટેલ પડિયા સોનગઢ, ઇલેશભાઈ છગનભાઈ ગાવિત રહે લક્કડકોટ, મિતેશભાઈ દિન્યાભાઈ ગાવિત અને લક્કડકોટ નાઓને પોતાના કબજામાં ગેરકાયદેસર જેની કુલ કિંમત રૂપિયા 1,91,070નો મુદ્દામાલ વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં રાખી હેરાફેરી તથા માછલી મારવાના કામમાં ઉપયોગ કરવા સારું બ્લાસ્ટિંગ કરવા પોતાની તેમજ અન્યની જિંદગી જોખમાય અને જાનમાલને નુકસાન થાય તે રીતે રાખી પકડી પાડી તેઓના વિરુદ્ધમાં ઉચ્છલ પોલીસ સ્ટેશન બી પાર્ટ ગુનો દાખલ કરેલ છે.